બાબરમાં ચાઇનીઝ દોરીનું વેચાણ અટકાવવા માટે તેમજ પગલાં લેવા માટે બાબર પોલીસને જાગૃત નાગરિકે લેખિત રજૂઆત કરી હતી ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે બાબરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું ધૂમ વેચાણ થતું હોય તેવી લોકોમાં રાડ ઉઠવા પામી છે ઓછી મૂડીના રોકાણમાં વધુ નફો રડવાની લાયમા વેપારીઓ દ્વારા પ્રતિબંધ હોવા છતાં પણ ગુપ્ત રાહે ચાઇનીઝ દોરીનું ધૂમ વેચાણ થઈ રહ્યું હોવાનું બાબરમાં નગરજનોમાં રાડ ઉઠવા પામી છે જે પ્રતિબંધિત ચાઇના દોરી જેની હોલસેલ કિંમત બસો રૂપિયાની છે તે ફિરકીના હજાર થી બારસો રૂપિયા કમાવવાની લાયમાં ચાઇનીઝ દોરીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે એવું ગામના લોકો દ્વારા ચર્ચામાં સામે આવ્યું છે ત્યારે એક જાગૃત નાગરિક યોગેશ જોશી દ્વારા બાબર પોલીસ મથકે બાબર પીઆઈ ને લેખિતમાં અરજી આપવામાં આવી હતી જેમાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા વેપારીઓ પર પગલા લેવા તેમજ પોલીસ દ્વારા ચાઇનીઝ દૂરીનું વેચાણ અટકાવવા ગુપ્ત રાહે તપાસ કરી અને આવી ચાઇનીઝ દોરી જે હાનિકારક છે તેને લઈ અનેક પશુ પક્ષીઓના જીવ જવા તેમજ ટુ વ્હીલર ચાલકોને પણ મુસાફરી કરવી મુશ્કેલી બની રહી છે ત્યારે હવે બાબર પોલીસ કેવી કાર્યવાહી કરે છે શું બાબરમાં ચાઇનીઝ દૂરીનું વેચાણ અટકશે કે પછી એ પણ વેચાણ ચાલુ જ રહેશે એ પણ લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે કે ભાઈ બાબરમાં ચાઇના દોરી આવેલી છે જેના અનુસંધાનમાં મેં દરેક વેપારી સાથે મુલાકાત કરી હતી દરેક વેપારી એમ કહે છે કે અમારી પાસે નથી અમારી પાસે નથી તો ચાઇનાનો માલ આવ્યો છે એ વાત સો ટકાની છે જે અમને તપાસ તપાસતો વિષય મૂક્યો છે મેં પોલીસ ખાતામાં અર્થે આપી છે કે ભાઈ તમે આ રીતની તપાસ કરો કે ભાઈ આ કોણ વેચે છે અને ચાઈનાની દોરીથી પશુથી લઈને માનવ જ્યાં સુધીને નુકસાન કરતા છે માટે મેં એક જાગૃત નાગરિક તરીકે અરજી આપેલી છે જેની તપાસ માટે પીઆઈ સાથે પણ વાત કરેલી હતી અને મારી અરજી સાથે હું તમને બધાને કહું છું આની ઉપર કડક કાર્યવાહી નહીં થાય અને જો કોઈને કંઈ બનશે તો આ બાબતમાં ભાબર પોલીસ સ્ટેશન જવાબદારે છે તમને કોઈ વેપારી ઉપર શંકા ખારી કે આ વ્યક્તિ હા બોરું છે જે ખરી પણ કોઈ અત્યારે હાથ નથી મૂકતા પણ એ લોકોએ બાજુ બનાવ્યું છે કે અમે એવી કોઈ કરશું એટલે ચાઇના દોરી બાગ છે એટલે આપણે શું થઈ હું અમે બહાર મોર મારીશું હવે જોવાનું રહ્યું કે કેટલું શક્ય છે અને કેટલું ચૂક્યું હતું